હેલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે ખેડબ્રહ્માથી પંદર કિલોમીટર દૂર અને ઊંચી ધનાથી ફક્ત બે કિલોમીટર દૂર આવેલા સુરપાણેશ્વર મહાદેવના મંદિર. આ મંદિર છે આખરે સાબરમતી નદીના કિનારે આવેલું છે અને આ મંદિર છે ગાઈસ, તો જૂનું અને જાણીતું છે. તો તમે આ વિડીયોને જુઓ. આ રહ્યું સુરપાણેશ્વર મહાદેવનું મંદિર. વિઝિટ કરી છે કે નહીં, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલ. આખરે પાંડવ વખતનું છે એવું કહેવામાં આવે છે અહીંયાના લોકોનું. તો ગાઈસ, તમે આકાર પણ જોઈ શકો છો આ મંદિરનો, જે વર્ષો જૂનું છે એવું કહેવામાં આવે છે. એકલા પથ્થરનું બનેલું છે ગાઈસ મંદિર આ. તો તમે અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો. વિઝિટ ના કરી હોય તો વિઝિટ કરજો અને ખેડબ્રહ્માની આજુબાજુ રહેતા હોય તો આ મંદિરે વિઝિટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો અહીંયાનું વ્યૂ તમે જોઈ શકો છો, બહુ સુંદર વ્યૂ છે ગાઈસ. આવા મારા ઇન્સ્ટાગ્રામ પર પેજ પર વિડીયો આવે છે, તો ફોલો.